ગાય કે કૂતરા જેવા અબોલ જીવની સેવા કરવાથી ક્યા ક્યા પુણ્ય મળે છે? આપણા હિંદુ ધર્મમાં ગૌ સેવા એ સૌથી મોટી સેવા છે. ગાય પાળવાથી ઘરમાં શાંતિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અને લક્ષ્મી માતાના સીધા આશીર્વાદ મળે છે. ગાયના દરેક અંગમાં ઈશ્વરનો વાસ હોય છે. કહેવાય છે કે સમુદ્ર મંથનમાં ઘણા અનમોલ રત્નો અને અમૂલ્ય વસ્તુઓ મળી હતી. એ અમૂલ્ય વસ્તુઓમાં કામધેનુ ગાય પણ હતી. ગાયના શરીરમાં તેત્રીસ પ્રકારના દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના કંઠમાં વિષ્ણુ ભગવાન, પીઠમાં બ્રહ્મદેવ, બાકી બધા દેવતાઓ ગાયના મધ્યમાં નિવાસ કરે છે. ગાયની રૂવાટીમાં ઋષિમુનિઓ અને પૂંછડીમાં અનંત નાગનો નિવાસ હોય છે. જ્યારે બંને આંખોમાં ચંદ્ર અને સૂર્ય હોય છે. જ્યારે ગૌમૂત્રમાં બધી પવિત્ર નદીઓ તેમજ અશ્વિની કુમારો હોય છે. તેથી જ ગૌમૂત્ર એ ઔષધિ તરીકે વપરાય છે. જ્યારે ગાયના છાણમાં લક્ષ્મીજીનો વાસ હોય છે. ગાયનું દાન એ મહાદાન કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ મરણ પથારીમાં હોય ત્યારે જો ગાયનું પૂંછડું હાથમાં પકડવામાં આવે તો તેને સ્વર્ગમાં સ્થાન મળે છે. જ્યારે કૂતરાને વફાદારીનું પ્રતીક માનવામાં આવે છે. શેરીના કૂતરાને દરરોજ રોટલી આપવાથી આપણા બધા જ દુઃખ દર્દ દૂર થાય છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ઘરે બનાવેલી સૌથી પહેલી રોટલી ગાય અને છેલ્લી રોટલી દરરોજ કૂતરાને આપવી જોઈએ. અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.